નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? વિદ્યાર્થી મિત્રો, ઇલેક્ટ્રોકેમિસ્ટ્રી એટલે કે વિદ્યુત રસાયણના આજે આપણે પાંચમા ભાગની અંદર આવી ગયા છીએ અને આજે આપણે આયનીય જે વાહકતા છે, બરાબર, એ આયનીય વાહકતાનું માપન કઈ રીતે કરવું એ ટોપિક આપણે આજે શીખવાનો છે. અને આયનીય દ્રાવણ છે એની વાહકતા માપવા માટે આપણને બે મુશ્કેલીઓ નડે છે અને કઈ મુશ્કેલીઓ એ તમને હું અહીંયા વિગતવાર સમજાવું. પહેલા તો વાત કરીએ કે ભાઈ, આજનો ટોપિક સ્ટાર્ટ કરીએ કે ભાઈ, આયનીય દ્રાવણોની વાહકતાનું માપન. ઓકે, તો આયનીય દ્રાવણ છે, બરોબર, કોઈ પણ આયનીય દ્રાવણ છે એ આપણને ખબર છે કોઈ બી ઘટક હોય એ વાહક છે કે નહીં, તો એની વાહકતા કેટલી છે જાણવા માટે આપણે એનો અવરોધ જાણવો પડે. તો તમને આપેલું જે દ્રાવણ છે આયનીય છે, તો એ આયનીય દ્રાવણનો અવરોધ આપણે ડાયરેક્ટ માપી શકીએ નહીં, બરોબર? કારણ કે અવરોધ માપવા માટે વ્હીટસ્ટોન બ્રિજ નામનું સાધન છે એ તમને ખ્યાલ છે, પણ એ વ્હીટસ્ટોન બ્રિજ સાથે જોડવા માટે કોઈ છેડા તો જોઈશે ને, બરોબર? એટલે આયનીય દ્રાવણનો આપણે ડાયરેક્ટ અવરોધ માપી ન શકીએ. એટલે કે અવરોધ માપવા માટે આપણને બે મુશ્કેલીઓ નડે છે, યાદ રાખજો. કઈ કઈ મુશ્કેલીઓ? એક તો વિદ્યુત પ્રવાહ છે એ આપણે ડાયરેક્ટ વિદ્યુત પ્રવાહ છે એ પસાર કરી ન શકો, એટલે કે ડાયરેક્ટ કરંટ તમે એને આપી ન શકો. તો થાય શું? જો તમે ડાયરેક્ટ કરંટ આપવામાં આવે તો વિદ્યુત વિભાજ્ય જે તમારો લીધેલો છે એ વિદ્યુત વિભાજ્યનું સંગઠન બદલાઈ જાય. મતલબ કહેવાનો ભાવ એમ છે, ધારો કે આપણે NaCl નું દ્રાવણ લીધું છે તો તમે ડાયરેક્ટ વિદ્યુત પ્રવાહ પસાર કરો તો શું થાય? Na અને પ્લસ અને Cl minus એની અંદર છૂટા પડવાના. તો આપણને ખબર છે વિદ્યુત પ્રવાહ આપશું આપણે એટલે એમાં ઇલેક્ટ્રોન હોવાના છે, એટલે ધાતુ પાસેથી ધાતુ છે એ એને પ્લસ છૂટો પડેલ છે, ઇલેક્ટ્રોન મેળવી લે છે, એટલે સોડિયમ છે એ આયન ન રહેતા ધાતુમાં ફેરવાઈ જાય અને પરિણામે એના આયનોમાં ઘટાડો થાય. આયનોમાં ઘટાડો થાય તો એની વાહકતામાં પણ શું થશે? ઘટાડો થાય. અહીંયા આપણે માપવાની જ વાત કરીએ છીએ તો એને બદલે વાહકતાનું મૂલ્ય મળશે જ નહીં. એટલે પહેલી સમસ્યા એ કે આપણે ડાયરેક્ટ પ્રવાહ પસાર ન કરી શકીએ. અને બીજું કે ભાઈ એનો ડાયરેક્ટ અવરોધ છે, વિદ્યુત વિભાજિત દ્રાવણનો ડાયરેક્ટ અવરોધ આપણે માપી ન શકીએ. તો પહેલી સમસ્યાનું નિવારણ વિદ્યાર્થી મિત્રો થઈ શકે છે કે ડાયરેક્ટ કરંટ આપણે પસાર કરીએ એની જગ્યાએ અલ્ટરનેટિવ કરંટ પસાર કરીએ તો એ સમાધાન છે એનું થઈ શકે છે. પરંતુ ડાયરેક્ટ અવરોધ માપી ન શકાય એના માટે એક ખાસ ડિઝાઇન કરેલું એક પાત્ર છે એ ઉપયોગમાં લેવામાં આવે છે અને એને વાહકતા કોષ છે એ કહેવામાં આવે છે. વાહકતા કોષની રચના કેવી છે એ હું તમને અહીંયા વિગતવાર બહુ વ્યવસ્થિત સમજાવું, અહીં ધ્યાન આપો. આ એક વાહકતા કોષ, બરોબર, અહીં ધ્યાન આપો. એક પાત્ર લેવામાં આવે, એ પાત્રની અંદર આ બે પ્લેટિનમની પટ્ટી ધરાવતા બે ધ્રુવો ઇલેક્ટ્રોડ મૂકવામાં આવે, બરોબર, પ્લેટિનમના, એને વાયર મારફતે બહાર જોડાયેલા, બરાબર, જોડાણ કરેલો તાર હોય. હવે તમારે જે આયનીય સંયોજનની વાહકતા માપી છે એ આયનીય સંયોજનની વાહકતાને અહીંયા વચ્ચે ભરવામાં આવે, બરાબર. તો હવે કઈ રીતે એને આ જે દ્રાવણ છે એનો અવરોધ પછી માપવામાં કઈ રીતે? તો તમને ખ્યાલ છે, આ બંને આ જે ધ્રુવો વચ્ચે જે અંતર રહેલું છે, ધારો કે એની લંબાઈ છે એલ અને એનું ક્ષેત્રફળ છે ધારો કે એ છે, બરોબર? તો હવે તમે આ જે દ્રાવણ છે એ દ્રાવણનો અવરોધ માપવો હોય તો તમને ખ્યાલ છે સૂત્ર શું છે? તો કે ભાઈ, કોઈ પણ દ્રાવણ છે, બરોબર, એનો અવરોધ છે એ માપવો હોય તો આપણે ખ્યાલ છે કે અવરોધ છે એ લંબાઈના સમપ્રમાણમાં અને આડછેદના ક્ષેત્રફળના વ્યસ્ત પ્રમાણમાં છે. આની પહેલાના લેક્ચરમાં આપણે ભણેલા છીએ. ન ખ્યાલ હોય તો એનું ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપી દઈશ, જોઈ લેજો, બરોબર? ઓકે, તો સમપ્રમાણતાની નિશાની કાઢવી હોય તો તમને ખ્યાલ છે હું મૂક્યો તો આપણે અચળાંક રો એલ અપોન એ, ખ્યાલ છે? પરંતુ ત્યારે આપણે શીખાતા શું કે ભાઈ, કે is equal to આપણે વન અપોન રો લખી શકતા હતા, યાદ છે? તો અહીંયા રો છે તો રો ને સૂત્રનો કર્તા કરો તો શું થાય? તો rho is equal to one upon K. તો અહીં રો ની કિંમત આપણે મૂકી દઈએ, શું થાય? R is equal to L upon K into A. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? ઓકે, તો આપણને સૂત્ર શું મળે છે? સૂત્ર કેવું મળે? તો ભાઈ, આર ને હું આ કે ને છે અહીંયા જવા દઉં એટલે R into K is equal to L upon A. ખ્યાલ આવ્યો છે? આ કે ને મેં અહીંયા જવા દીધા તો R K is equal to L upon A. આ જે એલ અપોન એ છે ને એને કોષ અચળાંક કહેવામાં આવે. શું કહેવામાં આવે છે? કોષ અચળાંક. કોષ અચળાંક તમારે મેળવવો હોય તો કઈ રીતે મેળવી શકો? કોઈ પણ જે ઘટક આપેલું છે એનો અવરોધ અને એની વાહકતાનો ગુણાકાર કરો એટલે તમને શું મળી જાય? કોષ અચળાંક. અને કોષ અચળાંકને જી સ્ટાર વડે દર્શાવવામાં આવે છે. તો તમે આ રીતે દ્રાવણનો અવરોધ છે એ માપી શકો છો. ખ્યાલ આવશે? ટૂંકમાં અહીંયા તમને એનું ક્ષેત્રફળ, મતલબ લંબાઈ ખબર હોય અને ક્ષેત્રફળ ખબર હોય એટલે સીધું તમે એનો અવરોધ માપી શકો. પરંતુ અહીંયા એક બીજી સમસ્યા નડે. શું સમસ્યા નડે છે? આ જે વાહકતા કોષ આપણે આખી આખી રચના કરી વાહકતા કોષમાં, એનું જે આ લંબાઈ છે એ અને એના ક્ષેત્રફળ, આડછેદનું જે ક્ષેત્રફળ છે એ સાચું અને સલાહભર્યું નથી અને સગવડતાપૂર્વક અને સલાહભર્યું માપી શકાય. શું કીધું મેં? આ જે વાહકતા કોષ છે એની જે લંબાઈ છે એ અને એના ક્ષેત્રફળ છે એ આપણે સગવડ ભર્યું પણ નથી અને સલાહભર્યું પણ નથી. માટે આ જે દ્રાવણ છે એ કોઈ પણ ઘટકની આપણે વાહકતા માપવી હોય તો એને એક પહેલેથી જ આપણે એનો અવરોધ જાણતા હોય, એની વાહકતા જાણતા હોય, એવો આ કોઈ ઘટકને અહીંયા પહેલેથી ભરી દેવામાં આવે અને એની સાપેક્ષે જે તે ઘટકની વાહકતા છે તમે ઓળખી શકો છો, જાણી શકો છો. ખાસ કરીને KCl નું દ્રાવણ છે આની અંદર વપરાય છે. એનું વપરાય છે KCl. તો KCl ના દ્રાવણની તમને વાહકતા ખબર હોય, એનો અવરોધ ખબર હોય, તો એના પરથી તમે જે અન્ય ઘટકની જે વાહકતા માપવા માંગો છો એની વાહકતા તમે ગણી શકો છો. ખ્યાલ આવે છે?
ઓકે, તો આ વાત થઈ કે ભાઈ કે આપણે કઈ રીતે ઓલરેડી વાહકતા જાણતા હોય એના ઉપર અવરોધ માપી શકીએ છીએ. ઓકે, ચાલો, અવરોધ આપણે માપી લીધો. હવે કેટલો સી ગણવો હોય તો આપણે ખ્યાલ છે કયું સાધન, વ્હીટસ્ટોન બ્રિજ નામનું સાધન છે, એના વડે તમે ઓળખી શકો છો. તો એ અવરોધ કઈ રીતે માપી શકાય એના વિશે હું તમને થોડું સમજાવું, અહીંયા ધ્યાન આપો. હવે વ્હીટસ્ટોન બ્રિજ છે એ કેવી રચના ધરાવે છે હું તમને અહીંયા આકૃતિ દોરીને સમજાવું છું. હવે તમને ખ્યાલ આવી ગયો છે કે ભાઈ આમાં જે તમે જે વિદ્યુત વિભાજન લીધેલું છે એનો અવરોધ તમને ખ્યાલ છે, બરોબર? હવે શું કરવામાં આવે, આ જે વાહકતા કોષમાં વાહકતા જે કોષ છે ને એને વ્હીટસ્ટોન બ્રિજના નામના સાધન સાથે જોડી દેવામાં આવે. સાધન કેવું છે હું તમને અહીંયા દેખાડું છું. ચાલો, એકદમ ઈઝી છે વિદ્યાર્થી મિત્રો, અહીંયા ધ્યાન આપજો. આ જે છે એ વ્હીટસ્ટોન બ્રિજ, શું છે? વ્હીટસ્ટોન બ્રિજ, બરાબર? આની અહીંયા કોઈ છે એ કોઈ પણ પ્રકારનું એક ઉપકરણ જોડવામાં આવે છે, બરાબર? આ તમને અવરોધ છે ખ્યાલ હોય, ધારો કે R1 છે, બરાબર, R2 છે, R3 છે અને આ R4 છે, અને આ એક ચલિત અવરોધ હોય છે, બરાબર? વ્હીટસ્ટોન બ્રિજ છે, વ્હીટસ્ટોન બ્રિજની અંદર તમને કોઈ પણ બે અવરોધ છે, જોજો સમજજો, વ્હીટસ્ટોન બ્રિજ નામનું જે સાધન છે ફિઝિક્સની અંદર તમે ડીપમાં શીખશો, બરાબર? આ જે વ્હીટસ્ટોન બ્રિજમાં બે અવરોધ હોય ને, બે અવરોધ, કોઈ પણ બે અવરોધ એ ફિક્સ જ હોય, એનું માપ પહેલેથી તમને ખ્યાલ જ હોય. અને એક અવરોધ એવો હોય, આજે તમે અહીં કોઈ પણ ઉપકરણ એવું લગાડી શકો, બરાબર? ગેલ્વેનોમીટર છે, એમીટર છે, વોલ્ટમીટર, બરાબર? અહીં ધ્યાન આપો. હવે આજે કોઈ એક અને જે ત્રીજો અવરોધ છે, એ ત્રીજો અવરોધ છે એવો અવરોધ હોય કે તમે એને વિદ્યુત પ્રવાહના છેડા બંધ કર્યા વગર તમે એને બદલાવી શકો, એટલે કે એને એક ચલિત અવરોધ કહેવાય. ચલિત અવરોધનું કઈ રીતે આપણે માપી શકાય? ચલિત અવરોધ એટલે શું? તો કે ચલિત અવરોધ એટલે જે કોઈ આઉટપુટ તમે આપેલો છે, વિદ્યુત પ્રવાહના છેડાને કાઢ્યા વગર તમે એને અદલા બદલી કરી શકો, બરોબર? એને ચલિત અવરોધ કહેવાય. તો ચલિત અવરોધને અહીંયા એવી રીતે સેટ કરો કે જેથી કરીને અહીંયા તમે કોઈ પણ ઉપકરણ દર્શાવેલ હોય એ ઉપકરણની અંદર એનું વાંચન છે કેવું દર્શાવવું જોઈએ? શૂન્ય. એટલે આ તમને ખબર છે, આ ખબર છે. અહીંયા તમે કોઈ અવરોધ એવો મૂકો કે જેથી કરીને અહીંયા તમે આપેલું જે કોઈ પણ ઉપકરણ હોય એમાં વાંચન કેવું દર્શાવે? શૂન્ય. જેવું શૂન્ય દેખાડશે એટલે આ આખે આખું વ્હીટસ્ટોન બ્રિજ છે એ તમારું શું થઈ જશે? શું થઈ જશે? શું થઈ જશે? સંતુલિત થઈ જશે. અહીંયા બેટરી જોડવાની ભૂલાઈ ગઈ, બરોબર? ખ્યાલ આવે છે? ઓકે, તો હવે આજે R1 મેં તમને કીધું ને, આ R1 છે એને કોઈ પણ તમે જે વાહકતા કોષનો અવરોધ માપવા માંગો છો એને આ તાર સાથે જોડી દેવા. ખ્યાલ આવશે? આ તાર સાથે. ખ્યાલ આવી ગયો? આ ત્રણ અવરોધ તમને ખ્યાલ છે, એના ઉપર તમે આ એક ગોતી શકો. કઈ રીતે? સૂત્ર છે આપણું R1 R2 is equal to R3 R4, બરોબર? તો સૂત્ર આપણે શું, R1 મેળવવા છે તો શું કરી શકાય? R3 R4 ના છેદમાં R2. આવી રીતે તમે એને કરતા કરી અને તમે કોઈ પણ ઘટકનો અવરોધ છે એ અહીંયા જે વાહકતા કોષનો તમે અવરોધ માપવા માંગો છો એ આ વ્હીટસ્ટન બ્રિજ નામના સાધનથી આ રીતે તમે ગણી શકો છો. ખ્યાલ આવશે વિદ્યાર્થી મિત્રો, અવરોધ કઈ રીતે મપાય છે? વ્હીટસ્ટન બ્રિજ હોય, એમાં બે અવરોધ ફિક્સ હોય, એક અવરોધ એવો ચલિત, એને ચલિત અવરોધ કહેવાય. એવી રીતે ગોઠવો, એની આખી પેટી હોય, બરોબર? એ રીતે તમે અવરોધ એમાં મૂકવામાં આવે એ આખા વ્હીટસ્ટન બ્રિજમાં એવી રીતે મૂકો કે અહીંયા જે વાંચનાંક દર્શાવનાર જે કોઈ પણ ઘટક અહીં તમે મૂકો, એનું અવલોકન છે કેવું દેખાડે? શૂન્ય. જેવું શૂન્ય દેખાડશે એટલે આખું વ્હીટસ્ટન બ્રિજ તમારું સમતોલિત થઈ જાય. તમે જે પણ વાહકતા કોષનો અવરોધ માપવા માંગો છો એને આ જે R1 મેં નામ આપ્યું છે એની સાથે જોડી દેવાનું, બરોબર? એટલે તમે આ ગણતરી ઉપરથી એની આરની કિંમત છે, એટલે કે અવરોધની કિંમત છે, એ મેળવી શકો છો. ખ્યાલ આવશે વિદ્યાર્થી મિત્રો? તો આવી રીતે છે એ તમે કોઈ પણ ઘટક તમને આપેલો હોય તો એના વાહકતા છે એ માપી શકો. કોઈ પણ આયનીય સંયોજન આપેલું હોય તો એની વાહકતા તમે માપી શકો છો. ઓકે, પરંતુ તમને આપેલા ધારો કે ત્રણ ઘટક છે, એક NaCl છે, MgCl2 છે, એલ્યુમિનિયમ ક્લોરાઇડ છે, બરોબર? કયા કયા ઘટક કીધા છે મેં તમને? ત્રણ ઘટક છે તમને આપેલા. કયા કયા? તો કે ભાઈ એક NaCl છે, MgCl2 છે અને એલ્યુમિનિયમ ક્લોરાઇડ છે. જો અહીં ધ્યાન આપજો, એ ત્રણે ત્રણ જે ઘટક છે એ ઘટકની અંદર આયનો ત્રણે ત્રણમાં કેવા છે? જુદા છે. હું તમને કયા કયા કીધા છે? NaCl કીધું છે, MgCl2 કીધું છે અને એલ્યુમિનિયમ ક્લોરાઇડ કીધું છે. તો આની અંદર આયનો શું છે? Na plus, Cl minus. આમાં Mg plus 2, Cl minus, આમાં એલ્યુમિનિયમ પ્લસ 3 અને એમાં Cl minus 3. ખ્યાલ આવે છે? તો આ બધાની અંદર જો અહીંયા આયનો કેવા થઈ ગયા? અલગ અલગ ભાર ધરાવતા આયનો છે. અહીંયા ત્રણ છે, અહીંયા બે છે, અહીંયા એક છે. તો જેમ અહીંયા તો આયનોનો આ જે સમજો કે અહીંયા આમાં ઉત્પન્ન થતા જે આયનો છે એ આયનોનો વીજભાર જુદો જુદો છે, બરોબર? વીજભાર જુદો છે અને આ ત્રણે ત્રણના કદ એ કેવા છે? અલગ અલગ છે. કદ અલગ અલગ છે, વીજભાર અલગ અલગ છે. તો તમે આની વાહકતા છે એ કઈ રીતે માપી? હવે તો આખે આખા ઘટક જ બદલાઈ ગયા અને એના આયનોના ઉત્પન્ન થતા આયનોના કદ પણ બદલાઈ. તો આવી રીતે તમે એનો વાહકતા માપી હોય તો કઈ રીતે માપી? તો આની વાહકતા માપવા માટે આ ત્રણે ત્રણની સાંદ્રતા છે તમારે એક મોલર લઈ લ્યો તો તમને એની વાહકતા છે એ એકદમ ઇઝી રીતે મળી જશે. અને અહીંયા ધ્યાન આપો, સાંદ્રતા તમે એક મોલર લ્યો તો હવે જે એની વાહકતા મળશે તો ખરી, પણ હવે એ સાંદ્રતા તમે એક મોલ લીધેલી હોવાને કારણે એને વાહકતા કહેવાશે. કેવી વાહકતા? મોલર વાહકતા. કેવી વાહકતા? મોલર વાહકતા. ઓકે, મોલર વાહકતાને વિદ્યાર્થી મિત્રો લેમડા એમ વડે દર્શાવો. લેમડા એમ આની સંજ્ઞા છે, બરોબર? ઊંધી ઝૂંપડી, ખ્યાલ આવે છે? તો લેમડા એમ વડે દર્શાવવામાં આવે છે અને એનું સૂત્ર છે, યાદ રાખજો, કે અપોન સી, વાહકતા અપોન સી એટલે કે મોલારિટી. ખ્યાલ આવશે?
ઓકે, તો આજે લેમડા એમ એટલે કે ભાઈ મોલર વાહકતા, બરાબર? મોલર વાહકતા બરાબર સૂત્ર યાદ રાખજો, કે અપોન સી. હવે તમને ખ્યાલ છે, મોલર વાહકતાનો એકમ મારે જાણવો છે, તો આ કે સી, સી એટલે મોલારિટી, મોલારિટી એટલે આપણને ખબર છે મોલ પ્રતિ લીટર. તો લીટર એટલે એની અંદર કેટલા એમએલ થાય, યાદ કરો. તો આના બરાબર આપણે એવું લખીએ, કે ના છેદમાં મોલ પ્રતિ લીટર એટલે 1000 એમએલ લખી શકાય. ખ્યાલ આવે છે? હજી 1000 એમએલ બરાબર હોય ને તો એના બરાબર આપણે 1000 સેન્ટીમીટર ક્યુબ લખી શકીએ. ખ્યાલ આવે છે? તો આના બરાબર હજી હું લખી શકીએ, કે ના છેદમાં મોલ પ્રતિ 1000 સેન્ટીમીટર ક્યુબ લખી શકીએ. હવે છેદનો છેદ અંશમાં જાય તો શું થાય? તો મોલર વાહકતા lambda M is equal to K ગુણ્યા 1000 સેન્ટીમીટર ક્યુબ ના છેદમાં શું આવ્યો વિદ્યાર્થી મિત્રો? મોલ. રેડી? તો મારે આ જે મોલર વાહકતા છે એનો એસઆઈ એકમ લખવો છે, તો હું કઈ રીતે લખી શકાય મોલર વાહકતાનો એસઆઈ એકમ? આ છે આ વાહકતા કે, કે એટલે વાહકતા, વાહકતાનો એસઆઈ એકમ હું તો યાદ કરો, સિમેન્સ ઇન્ટુ સેન્ટીમીટર ઇનવર્સ છે, યાદ? ઇન્ટુ આ જે 1000 છે, બરાબર, એ 1000 એમના એમ, એટલે ટૂંકમાં એ જે છે એ કયો એકમ છે એનો? સેન્ટીમીટર ક્યુબ અને પ્રતિ મોલ. તો આ એક સેન્ટીમીટર ઇનવર્સ છે, અહીંથી એક સેન્ટીમીટર જતો રહે તો લેમડા એમ છે, એ લેમડા એમ બરાબર, એનું એકમ શું થશે? સિમેન્સના સિમેન્સ, સેન્ટીમીટરમાંથી એક ક્યુબ હતો એમાંથી વી ગયો સેન્ટીમીટર સ્ક્વેર અને પ્રતિ મોલ, એટલે અહીં લખશું આપણે પ્રતિ મોલ. તો મોલર વાહકતા છે એનો એસઆઈ એકમ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો શું થાય? સિમેન્સ સેન્ટીમીટર સ્ક્વેર પ્રતિ મોલ. મીટરમાં લખવું હોય તો સિમેન્સ મીટર સ્ક્વેર પ્રતિ મોલ. યાદ કરો જે આનો એકમ છે મોહો મીટર સ્ક્વેર પ્રતિ મોલ. મોહો ન લખવું તો આને લખી શકો ઓહમ ઇનવર્સ મીટર સ્ક્વેર પ્રતિ મોલ. તમે આના ઘણા બધા એકમો છે એ લખી શકો છો. ખ્યાલ આવે છે? તો ફાઇનલી જે મોલર વાહકતા છે એ મોલર વાહકતાનું સૂત્ર કઈ રીતનું મળે છે તો યાદ રાખી લેજો, આ સૂત્ર તમને દાખલાની અંદર ખૂબ જ કામ આવશે. એટલે કે lambda M is equal to 1000 કે છેદમાં મોલારિટી. શું સૂત્ર થયું વિદ્યાર્થી મિત્રો? 1000 કે છેદમાં મોલારિટી. ખબર પડે છે વિદ્યાર્થી મિત્રો? આ તમે સૂત્ર દ્વારા તમે મોલર વાહકતા છે ગણી શકો છો. જો તમે સૂત્ર ક્યારે વાપરવાનું ખાસ ધ્યાન આપજો. તમે શરૂઆતમાં કે સાહેબ અહીંયા સૂત્ર તમે કે અપોન સી લખ્યું છે, બરાબર? આ સૂત્ર છે તમારે, આ જો એકમ છે, એકમ તમારે સિમેન્સ સેન્ટીમીટર સ્ક્વેર પ્રતિ મોલમાં જો દાખલો ગણવો હોય તો તમે આ સૂત્ર વાપરશો, અને જો મીટરમાં ગણવું હોય તો સૂત્ર કયું વાપરવાનું? કે અપોન સી. ક્યારે દાખલો તમારે શેમાં ગણવો છે? સિમેન્સ મીટર સ્ક્વેર પ્રતિ મોલ. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? તો આના પછીનો જે તમારો કોયડો છે, કોયડાની અંદર તમને આ બે સૂત્ર છે તમને પૂછી સૂત્ર ઉપરથી તમે દાખલા છે ગણી શકશો. એમાં ખાસ કરીને આ કોષ અચળાંક આની પહેલા આપણે આની પહેલાની સ્લાઇડમાં શીખ્યા ને, એમાં કોષ અચળાંક એટલે શું થાય? G star is equal to L upon A અથવા RK, બરોબર ખ્યાલ છે ને? તો એ સૂત્ર અને આ મોલર વાહકતાના સૂત્ર પરથી તમે દાખલા છે ગણી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ મોલર વાહકતા અહીંયા સુધી આપણે આજે રાખી દઈએ છીએ. હા, વિડીયોને મેં કીધું લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો હજુ કરી દેજો સબસ્ક્રાઇબ, અને આવા જ અવનવા વીડિયો છે હું મૂકતો રહીશ, તો વિડીયોને તમે છેક સુધી જોતા રહેજો અને મળીશું આવા નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો. ત્યાં સુધી આવજો.